Gift સિટીમાં દારૂની છૂટ પર એબીપી અસ્મિતાનો સર્વે. એબીપી અસ્મિતાએ સર્વે કર્યો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી એબીપી અસ્મિતાએ સર્વે કર્યો. પચાસ ટકા લોકોએ સરકારના નિર્ણયને યોગ્ય ગણાવ્યો છે, પચાસ ટકા લોકોએ સરકારના નિર્ણયને અયોગ્ય ગણાવ્યો છે. તો ઘણા એવા લોકો છે જે એવું માની રહ્યા છે કે આ નિર્ણય યોગ્ય છે, ઉચિત છે. ઘણા એવા લોકો છે જે એવું માની રહ્યા છે કે આ નિર્ણય બિલકુલ અયોગ્ય છે, આ નિર્ણય ન લેવાવો જોઈએ. Gift City માં દારૂની છૂટ પર એબીપી અસ્મિતાએ સર્વે કર્યો. આપ જોઈ શકો છો, અહીં અમે સવાલ કર્યો હતો કે શું Gift City માં દારૂના સેવનને આપેલી સરકારની મંજૂરીને આપ યોગ્ય માનો છો? તો કઈ રીતે અત્યારના જે આંકડા છે તે તમારી ટેલિવિઝન સ્ક્રીન પર છે. અમારા સંવાદદાતા કલ્પેશ રાવલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કલ્પેશ, Gift City માં જે દારૂની છૂટ આપવામાં આવી છે, મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે, શું જાણકારી તેને લઈ?
દીપા, ગઈકાલે મોડી સાંજે જ્યારથી જ આ નિર્ણય લેવાયો ત્યારથી જ આખો મુદ્દો જે છે એ હોટ ટોપિક છે. જ્યાં જુઓ ત્યાં એની જ ચર્ચા ચાલે છે. અને કેમ કે સોશિયલ મીડિયા જે છે તે યંગ જનરેશનને ખાસી અસર કરે છે, ત્યારે એબીપી સ્મિતાએ પ્રયાસ કર્યો હતો કે સોશિયલ મીડિયા પર યુઝ યુઝ કરનારા લોકો શું માની રહ્યા છે. તો આશ્ચર્યજનક અને રસપ્રદ પરિણામ આવી રહ્યા છે કે આ જે નિર્ણય છે એને પચાસ ટકા જે જે દર્શકો છે, સોશિયલ મીડિયા યુઝર્સ છે, એમણે આ નિર્ણયને યોગ્ય ઠેરવ્યો છે. ધારો કે પચાસ ટકા સોશિયલ મીડિયા યુઝર્સ એવું માને છે કે ક્યાંક ને ક્યાંક આ જે નિર્ણય જે છે Gift City માં લીકર પરમિશનના સંદર્ભમાં એ અયોગ્ય છે. એટલે અત્યારે હાલ મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે અને ચર્ચાનો આખો મુદ્દો છે, કેમ કે એક પ્રકારે દારૂની છૂટ આપવાનો જે મુદ્દો છે અત્યારે હાલ ચર્ચાના એરણ પર છે, ત્યારે સોશિયલ મીડિયા પર પણ આ રસપ્રદ તારણો સામે આવી રહ્યા છે.
આભાર કલ્પેશ, જાણકારી આપવા માટે. તો સોશિયલ મીડિયા પર મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. કેટલાક લોકોનું માનવું છે કે આ નિર્ણય યોગ્ય છે, કેટલાક લોકો આ નિર્ણયના વિરુદ્ધમાં છે. જો કે આ જે ચર્ચા છે તે આગામી સમયમાં પણ ચાલુ જ રહેશે તેવું માનવામાં આવી રહ્યું છે.